હા, મારો બનાસકાંઠો.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that.
આજ તો ગામમાં જતા બધા પગાર ઉપાડવા જતો હતો અને મને એક ભાઈ કે તમે છે કે નહીં મજૂરો મત કરો અને ભેહા રાખો. હવે મારે છે તો ભેહા લાવવી તો છે પણ પૈસા નથી, અને આ ભોઠાને બદલાવવું છે, બાઇક લાવવું છે. એમ કરું, એક ભેંસ છે એ ઉપર લોન લો રે, લોન વાળાને કરશીનો ફોન કરું. હેલો, લોન વાળા ભાઈ બોલો, અમારે લોન લેવી હતી. હા તો કીધું તમે ક્યારે આવશો? કલાક પછી. અને લોન કેટલા સુધી થશે? પાંચ લાખ સુધી એમ ને? મારે શેડે બનાવવો તો ને બે ભેવા લાવી હતી લાખ લાખની. હોય તો કલાક પછી આવો રડી, હું ઘરે જ દઉં. એ હા એ હા. લોન વાળો ભાઈ આવે છે એટલે ઘડી હું ચા બનાવું પડો લોન વાળા ભાઈ માટે. હેડો હું ચા બનાવવા. ઓ ભાઈ અહીંયા ઓય. હા સાહેબ આવો આવો, મેં જ ફોન કર્યો હતો લોન માટે, તમે જ ફોન કર્યો હતો ને? હા સાહેબ. તો લોન તમારે પાંચ લાખની જ લેવાની હતી, તો તમે લોનની ભરપાઈ કરી શકશો? તમારે હાલમાં ભેં કેટલી છે? બે જ છે ને? હા તો તમારે વધારે બે લેવી છે એમ ને? શેડે બનાવવો છે ને? અને હાલમાં તો આમ પશુપાલન માટે સારું છે, કારણ કે આપણા માટે શંકરભાઈ ચૌધરી આવ્યા છે. હાલમાં તો પશુપાલન માટે ખૂબ સારું છે, કારણ કે બનાસ ડેરીમાંથી શંકરભાઈ બધાને ભાવ વધારો આલે છે, ઘણો બધો લોન આલે છે, ફેટમાં ભાવ વધારો કરે છે. આ થરાદમાં જુઓ ને કેટલો સુધારો થઈ ગયો છે, થરાદ વાવમાં ઘણો સુધારો થઈ ગયો છે. અને પછી એકાર પોણીમાં પોણી આવ્યું હતું સંકટ, તો શંકરભાઈએ બસાયા હતા, પણ બધાને બસાયા હતા, પણ કોઈને એવું છે જ નહીં કે બસાયા હતા. અત્યારે બધા ભૂલી ગયા છે કે બસાયા હતા કે નતા બસાયા. સાહેબ બનાસ ડેરીમાંથી લોન તો આલે છે, તો અમારે લોનની ભરપાઈ કેવી રીતે કરવાની? બાર મહિને કરવાની, મહિને કરવાની, લાખ કરવાના, બે લાખ કરવાના, એમ કેવી રીતે કરવાની મને સમજાવશો? અમે લાખ બે લાખનું તો નથી કહેતા, અમે બનાસ ડેરીમાંથી તમને અમે અત્યારે પાલનપુરથી આવ્યા છો લોન દેવા, તો અમારે જેવી તો પડશે જ. હવે તમારે જેમ બને એમ ઝડપી ભરવાનો છે, તમારે બચત કરવાની, સિત્તેર ટકા લોન ભરવાની, દસ ટકા તમારે ઘરમાં વાપરવાનું, દસ ટકા તમારે પશુપાલન માટે અને દસ ટકા બચત કરવાની. તમે જેમ ભરશો, જેમ ઝડપી ભરશો એમ તમારે બીજાને પણ ખેડૂતોને ઝડપી લોન મળશે. સારું સાહેબ, તમારો આભાર. હવે ચા પાણી કરીને તમારે ટાઈમ ના હોય તો નીકળી દો, બીજું તો શું. પેલું પાણી નહોતું લાવવાનું, પાણી તો હું પૈને આવ્યો તો ચાલ આવી તો ચાલો. બસ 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 એટલો ઘણો.
લો તો હું તમને આ કાગળ સહી સિક્કા કરીને આપી દઉં, પછી મારે ટાઈમ નથી, મારે નીકળવું છે. તમારું નામ શું?
મગનજી.
લો તો આ કાગળ. સારું તો હવે હું નીકળું, મારી પાસે ટાઈમ નથી ઘણો. લો એક ભેં તો લાવી રહી નવી, એને નિજાર તો બચારી નોખવી દઉં છે ને. હેડો નોખું પડી. નવી નવી લાવી છે એટલે માજી મારે છે, નકા તો હવે શું કરવું મારે આ ભેંનું? ભે તો મારી દૂધે દસ લીટર આલે છે, માજી જબર મારે છે. હવે લોને પાસ થઈ ગઈ હતી એટલે દસ દાડા પછી એક નવી ભેં લઈ આવું રે. અને હાલ તો હું ઘરે જાતો રહું.